જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુ રૂપોવાળી ગૌઓ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વૃદ્ધિ થાય છે. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતા અમૃતમ મહત. અર્થાત સર્વ ઉપનિષદ એ ગૌ સ્વરૂપ છે, એ ગૌમાતાનું જ સ્વરૂપ છે. સર્વ વેદ, ઉપનિષદ, પુરાણ, શાસ્ત્ર જેટલું કંઈ પણ આજે આપણને જ્ઞાન પ્રાપ્ત છે તે ગૌમાતાનું સ્વરૂપ છે. સમસ્ત વિશ્વ એ ગૌરૂપ છે. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન, એ ઉપનિષદ રૂપી જ્ઞાનનું દુગ્ધ દોહન એ કોણ કરી રહ્યા છે? સાક્ષાત પરમાત્મા પરમેશ્વર, સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ એ દુગ્ધ રૂપી જ્ઞાનનું અથવા એમ કહી શકીએ જ્ઞાન રૂપી દુગ્ધનું દોહન કરી રહ્યા છે. અને એ જ્ઞાનરૂપી દુગ્ધને રસપાન કરનારા એ સાક્ષાત ધનુર્ધારી અર્જુન છે, જે એ જ્ઞાનરૂપી દુગ્ધનું દોહન કરેલું અને જે ભગવાન શ્રી કૃષ્ણ એમને પાત્રમાં એ દુગ્ધરૂપી જ્ઞાન પ્રદાન કરે છે ત્યારે તે જ્ઞાનને ગ્રહણ કરનારા તે અર્જુન છે. અને અત્યારે આપણે સૌ અર્જુન છીએ, કેમ કે દરેક મનુષ્ય પોતાના મનોભૂમિમાં આજે એક યુદ્ધ લડી રહ્યો છે. એટલા માટે આજે પ્રભુ પ્રત્યેથી જે આપણને આ ગૌમાતા રૂપી જ્ઞાન પ્રદાન છે તે જ્ઞાનને આજે આપણે ગ્રહણ કરવાની આવશ્યકતા આવી ગઈ છે. તો એટલા માટે ગૌમાતા એ સમસ્ત વિશ્વરૂપી છે, સમસ્ત વિશ્વની માતા છે. અને અનેક તહેવારો હોય અથવા એમ કહી શકીએ કોઈ પણ તહેવાર હોય, એક બે ત્રણ અથવા કોઈ પણ બે ચાર ગણેલા તહેવાર છે એ નહીં, પરંતુ કોઈ પણ તહેવાર હોય ત્યારે સૌથી વિશેષ પૂજન અર્ચન કરવાનો વિધાન એ ગૌમાતાનું પૂજન છે.
કોઈ પણ તહેવાર હોય, કોઈ શુભ તિથિ હોય, કોઈ એવો શુભ દિવસ હોય, તો તે દિવસે ગૌમાતાનું પૂજન અર્ચન કરવાનો વિધાન એ આજકાલનો નથી, પરંતુ બહુ પ્રાચીન પરંપરાથી છે. આપણા જે આપણા ઘરમાં વડીલો હોય, તેમના પણ વડીલો હતા, આપણા પૂર્વજો હતા, ત્યારથી ગૌમાતાની પૂજા અર્ચના કરવાનો વિધાન ચાલ્યો આવે છે. પરંતુ આજે યદિ આપણે ગૌમાતાની પૂજન અર્ચન કરીએ છીએ તો એ આપણને નવું લાગે છે, એ આપણને કંઈક અલગ લાગે છે, કંઈક જુદું લાગે છે. પરંતુ ગૌમાતાનું પૂજન અર્ચન કરવું તે પરંપરા આજથી નહીં, પરંતુ આપણા અનેક પૂર્વજો, આપણા વડીલો તે પરંપરાને નિભાવતા આવે છે. તે પરંપરા સાથે આજની આધુનિકતાને પણ નિભાવે છે અને તે પ્રાચીન પરંપરા અને આજની આધુનિકતાનું સંમિશ્રણ જ્યારે બને છે ત્યારે આપણી ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહે છે. અને આજે આપણે એ જ સુંદર ક્રમ કરવાનો છે. હમણાં ગોવર્ધન પૂજા આવી રહી છે, ત્યારે આપણે દીપાવલી દીપોત્સવ કરીએ, દીપાવલીનો મહોત્સવ હોય, બધાના ઘરે ઘરે કંઈ ને કંઈ કંઈ ને કંઈ એવી પ્રક્રિયા હોય, કંઈ એવો ક્રમ હોય, કંઈ એવો વિધાન હોય, કંઈ એવી પૂજા હોય જે દરેકના ઘરે કંઈ ને કંઈ થશે. કાંઈ આપણે ચોપડા પૂજન કરીએ, કંઈ પણ પૂજન વિધિ હોય તેમાં સૌ પ્રથમ ગૌમાતાની પૂજા કરવાનો શાસ્ત્રોમાં વિધાન બતાવ્યો છે. જે પ્રકારે ગોવર્ધન પૂજા છે, ગોવર્ધન અર્થાત ગૌમાતા જ પ્રત્યેક મનુષ્યનું વર્ધન છે. પ્રત્યેક મનુષ્યની સંપૂર્ણ જીવનમાં કમાવેલી જે પૂંજી છે, જેટલું પણ તેને ધન કમાવ્યું છે, તે મનુષ્ય માટે એ આધાર એ ગૌમાતા છે. પ્રત્યેક મનુષ્ય, કોઈ એમાં એવું નથી કે કોઈ હિન્દુ છે, કોઈ બીજા જાતિનો છે, કોઈ પણ નહીં. પ્રત્યેક મનુષ્ય જે આ દેશમાં નિવાસ કરે છે એ પ્રત્યેક મનુષ્યનો આધારશિલા, પ્રત્યેક મનુષ્યના જીવનનો આધાર એ ગૌમાતા છે. આમાં કોઈ એવું નથી કે અમારો આધાર છે, તમારો આધાર છે, અમારી માતા છે, આપની માતા નથી. પ્રત્યેક મનુષ્યની માતા છે. તો ગોવર્ધન પૂજા આપણે તેમાં શાબ્દિક અર્થમાં જ આપણને ગૌમાતાની પૂજા કરવી તેવો વિધાન પ્રાપ્ત થાય છે કે આપણા સંપૂર્ણ જીવનમાં આપણે જે કોઈ પણ કર્મ કરીએ છીએ તેનું ફળ આપણને ગૌસેવા દ્વારા પ્રાપ્ત થાય છે. આપણે જ્યાં સુધી ગૌમાતાની સેવા કરતા નથી ત્યાં સુધી આપણને આપણા જીવનની પૂંજી, આપણા જીવનનું વળતર પ્રાપ્ત થતું નથી.
કેમ કે જ્યારે જ્યારે આપણે ગૌ સેવા કરીએ છીએ ત્યારે આપણો જેટલી આપણો જેટલો લાભ છે એ ગૌમાતામાં છુપાયેલો છે. આપણી જેટલી સફળતા છે તે ગૌમાતામાં નિવાસ કરે છે. એટલા માટે આપણને જેટલી સફળતા, આપણી ઈચ્છા મનોકામનાઓ પૂર્ણ થાય, એ બધા આપણને પુણ્યની પ્રાપ્તિ થાય, સાક્ષાત ભગવત સંપર્ક થાય, એ બધું ગૌમાતાની સેવા કરવા માત્રથી જ સંભવ બની શકે છે. કેમ કે ઠાકોરજીએ સ્વયં ગૌમાતાની સેવા કરી છે. જ્યારે જ્યારે શ્રી ગિરિરાજજીની અનેક લીલાઓ શ્રવણ કરીએ છીએ આપણે, ત્યાં પણ આપણે જોયું હોય ગોવર્ધન પૂજાનો ભવ્ય મનોરથ થતો હોય, ત્યાં સુંદર મનોરથ કાર્યક્રમ બધા જેટલા પણ સેવાઓ થતી હોય બહુ સુંદર થતી હોય. અને જ્યારે જ્યારે આપણે ઠાકોરજીની પણ કોઈ લીલાઓ શ્રવણ કરીએ છીએ, પ્રભુની લીલાઓ શ્રવણ કરીએ છીએ, ત્યારે ત્યારે આપણને જ્ઞાત થાય છે કે પ્રભુએ સમસ્ત બ્રજવાસીઓને તે ઉપદેશ આપ્યો હતો કે ગૌમાતાની પૂજા કરીએ, ગૌમાતાની આરાધના કરીએ, તેનાથી જ આપણનું જે વર્ધન છે, તેનાથી જ આપણી જે મૂડી છે, અર્થાત જે ધન છે તે આપણને પ્રાપ્ત થાય છે. જે પ્રકારે આપણે ઇન્દ્રદમન લીલા શ્રવણ કરી હોય, નાનપણથી આપણે એ ઇન્દ્રમાન ભંગ લીલાને શ્રવણ કરતા આવ્યા છીએ કે જ્યારે ઇન્દ્રનું માન ભંગ થયું, કે જ્યારે ઇન્દ્રની ઇન્દ્રદેવની પૂજા કરવાનો દર વર્ષેનો વિધાન હતો. સૂક્ષ્મમાં આપણે ક્યાંય ને ક્યાંય ક્યાંય ને ક્યાંય ક્યારેય ને ક્યારેય શ્રવણ કરી હશે અથવા વાંચી હશે કે જ્યારે બધો મનોરથ ચાલી રહ્યો હતો, બધી તૈયારીઓ ચાલી રહી હતી, ત્યારે પ્રભુ આવીને પૂછે છે, માતા યશોદા અને નંદ બાબાને પૂછી રહ્યા છે કે અરે ઓ મૈયા, આ બધી તૈયારીઓ શું ચાલી રહી છે, શેની તૈયારીઓ ચાલી રહી છે, આજે કોની પૂજા કરવાની છે? ત્યારે માતા યશોદા કહે છે કે અરે ઓ લાલા, ઇન્દ્રદેવની પૂજા કરવાની છે, તે આપણા દેવતા છે, એટલા માટે તેમની પૂજા કરીને આપણે સમસ્ત જીવનકાળમાં આપણને આપણું પાલન પોષણ કરે છે, આપણું ધ્યાન રાખે છે, આપણને જેટલા પણ અનાજ, જેટલું પણ અન્ન પ્રદાન થાય છે એટલા માટે થાય છે કેમ કે વર્ષા કરે છે, તેમની આપણા પર ખૂબ કૃપા છે, એટલા માટે તેમની પૂજા કરવાનો વિધાન છે. ત્યારે પ્રભુ સમસ્ત બ્રજવાસીઓને ઉપદેશ આપે છે કે યદિ આપણને કંઈ ને કંઈ વળતરમાં પ્રાપ્ત જ થવાનું છે, કંઈ ને કંઈ આપણને વર્ધન પ્રાપ્ત થવાનું છે, કંઈ ને કંઈ ધન પ્રાપ્ત થવાનું છે, તો એ તો ગૌમાતાથી પ્રાપ્ત થાય છે, એ તો ગૌમાતા પ્રત્યેથી પ્રાપ્ત થાય છે. તો આપણે કેમ નહીં ગૌમાતાની પૂજા કરીએ, ગૌમાતાની પૂજન અર્ચન કરીએ, શ્રી ગિરિરાજજી પ્રભુ છે તેમનું પૂજન અર્ચન કરીએ અને એમનાથી આપણને ખૂબ આનંદ થશે.
તેનાથી આપણા જીવનમાં જે કંઈ પણ પ્રાપ્ત કરવું હોય તે બધી સફળતા, તે બધું પુણ્ય, તે બધા લાભ પ્રાપ્ત થશે. અને ત્યારથી સમસ્ત બ્રજવાસીઓએ, સમસ્ત લોકોએ, ત્યાંના સમસ્ત ભક્તોએ ગૌમાતા સહિત દેવદમન અર્થાત શ્રી ગિરિરાજજી પ્રભુની પૂજા કરી હતી. અને શ્રી ગિરિરાજજી અને ગૌમાતાની પૂજા કરવાનો વિધાન એ શાસ્ત્રોમાં બતાવ્યો છે. અને પ્રાચીન સમયથી જ અને ત્યારથી શ્રી ગિરિરાજજી પ્રભુની પૂજા કરવી અને ત્યારબાદ શ્રી ગૌમાતાની પૂજા કરવાનો વિધાન પણ આપણને બતાવ્યો છે. તો એટલા માટે ગોવર્ધન પૂજામાં આપણે સુંદર ક્રમ કરી શકીએ, જેનાથી પ્રભુ શ્રી ગિરિરાજજી સુધી તો આપણી સેવા પહોંચે જ છે, પરંતુ સાથે સાથે ગૌમાતાના પૂજન દ્વારા યદિ આપણે તેમના પ્રતિ આપણો પ્રેમ ભાવ પ્રગટ કરીને તેમને કૃતજ્ઞતા પ્રગટ કરીશું તો શ્રી ગિરિરાજજી પણ આપણા પર અતિ પ્રસન્ન થાય છે. અને જતીપુરા જઈને, શ્રી ગોપાલપુરા જઈને, જતીપુરાનું જેમ આપણે જોઈએ પ્રાચીન નામ એ ગોપાલપુરા છે, તો શ્રી જતીપુરા જઈને શ્રી ગિરિરાજજી પ્રભુની સેવા કરી તેવું પુણ્ય આપણને પ્રદાન થાય છે. તો હવે ગોવર્ધન પૂજા પ્રત્યેક મનુષ્ય પોતાના ઘરે ઘરે કરી શકે નહીં. અનેક મંદિરોમાં થતી હોય, અનેક હવેલીઓમાં થતી હોય, ત્યાં જઈને તેના દર્શન કરે. ગોબર હોય તેના ગોબર જે આવે તેનું સુંદર શ્રી ગિરિરાજજીનું ભવ્ય સ્વરૂપ બનાવ્યું હોય, તેના આવીને લોકો દર્શન કરે, તેની પરિક્રમા કરવામાં આવે, તેનું પૂજન કરવામાં આવે, ત્યારબાદ તેને નદીમાં પધરાવવામાં આવે, ત્યારબાદ તેને વહેતા જલમાં પધરાવવામાં આવે છે. તો પ્રાચીન સમયમાં તો કેમ કે જે ગોમય હતું, જે ગોબરનું જે બધું બને છે, શ્રી ગિરિરાજજી ગોબરના બને છે, તો તેમાં આપણે યજ્ઞશાળાઓ હતી, તેનું આપણે ઉપલા બનાવી અને યજ્ઞમાં પ્રયોગ કરી શકતા હતા. ચૂલ્હા ચાલતા હતા કે ચૂલાઓમાં પણ આપણે ગોબરના ઉપલાનો પ્રયોગ થતો હતો. પરંતુ આજે એ બધું ક્યાંય જોવા મળતું નથી. યજ્ઞ પણ બહુ ઓછા થાય છે અને ચૂલ્હાઓની રસોઈ પણ આપણને બહુ ઓછા સ્થાન પર જોવા મળે છે. અને કદાચ આજના જમાનામાં લોકોને ગોબરથી પ્રતિમા બનાવવામાં અનુકૂળતા પણ ન આવે, કે લોકોને એવું થઈ શકે, લોકોને શ્વાસ ના આવે, કે લોકોને દુર્ગંધ આવી શકે છે. વાસ્તવિકતામાં ગોબરથી ઘૃણા ક્યારેય કરવી જોઈએ નહીં, પરંતુ મનુષ્યને યદિ અનુકૂળતા ન આવે તો સુંદર ક્રમ આપણને બતાવ્યો છે કે પ્રત્યેક ભક્ત, પ્રત્યેક ગૌભક્ત પોતાના ઘરે ઘરે ગોવર્ધન પૂજાનો વિધાન કરી શકે છે, જેનાથી પ્રભુ પણ આપણા પર પ્રસન્ન થાય છે, આપણા પિતૃઓ પ્રસન્ન થાય છે, આપણા ઈષ્ટ દેવી દેવતાઓ પણ આપણા પર પ્રસન્ન થાય છે. કરવાનું શું છે? સુંદર ક્રમ બતાવ્યો છે કે આપણે શીરો બનાવવાનો છે. શીરો બનાવી શકીએ, કંસાર બનાવી શકીએ, કેમ કે એ બનાવ્યા બાદ, તે ક્રમ કર્યા બાદ તે કંસાર ગૌમાતાને અરોગાવવાનો છે, એટલા માટે ગૌમાતાને અનુકૂળ આવે તેવો આપણે કંસાર સિદ્ધ કરવાનો છે.
મહિ સ્ત્રીઓ જે બધી હોય તે શીરો બનાવતી હોય, કંસાર બનાવતી હોય, લાપસી બનાવતી હોય તો તેમને તે ક્રમ ખબર જ હોય. તો આપણો જે ભાવ થાય, શીરો હોય, લાપસી હોય, કંસાર હોય, તે બનાવી શુદ્ધ ઘીમાં બનાવીએ તો પણ હોય, તેલમાં બનાવીએ તો પણ ચાલે. જેવો પણ આપણો ભાવ હોય, જેટલી આપણી સામર્થ્યતા હોય તે પ્રકારે સુંદર ગૌમાતા માટે અરોગવા માટે એ ભોગ સામગ્રી તૈયાર કરવાની છે. ત્યારબાદ ઘરે જ કોઈ પણ એક આપણે જેમાં પ્રતિમા બનાવવાની હોય, કોઈ પણ એક પુઠ્ઠું લઈ શકીએ, કોઈ પણ એક પેપર, કોઈ પણ એક એવું લઈ શકીએ જેમાં આપણે શ્રી ગિરિરાજજીની પ્રતિમા બનાવી શકીએ. હવે એ શીરો કંસાર જે આપણે બનાવ્યો છે તેના જ આપણે શ્રી ગિરિરાજજી, શ્રી ગોવર્ધન બનાવવાનો છે. ગોવર્ધન પર્વત બનાવી દીધો. હવે જ્યારે આપણો ભાવ થાય શ્રીનાથજીનો, જે કોઈ પણ આપણો પ્રતિમાની પૂજન કરવાનો આપણો ભાવ છે, ગોવર્ધન પૂજામાં જે પણ પ્રતિમા બનાવવામાં આવે છે તે આપણે બનાવી દીધી, તેનું પૂજન અર્ચન કર્યું અને ત્યારબાદ તેને આપણા ઘરમાં કોઈ પણ આપણા સેવ્ય સ્વરૂપ હોય તેમને સન્મુખ કર્યો કે પ્રભુ, આજે આપના સાનિધ્યમાં હું આજે આ ક્રમ કરવા જઈ રહી છું, જઈ રહ્યો છું કે આજે આ કંસાર, આ લાપસી, આ શીરો ગૌમાતા માટે અને આપના માટે પણ સિદ્ધ કર્યો છે, તો આપ સન્મુખ કરો. અને ત્યારે ઠાકોરજીને સન્મુખ કરીને અને એ શીરો કંસાર જે આપણે બનાવ્યો છે તે આપણે ગૌશાલા જઈને અથવા આપણી આસપાસ ક્યાંય આપણને ગૌમાતા દેખાય તો એ ગૌમાતાને જઈને એ શીરાને, એ કંસારને ભોગ અરોગાવવાનો છે. અને જેનાથી સુંદર મનોરથ પણ બનશે અને પ્રત્યેક ભક્ત પોતાના ઘરે ઘરે આ ગોવર્ધન પૂજાનો મહાત્મ્ય ની અનુભૂતિ કરી શકશે. તો આને આપણે સુંદર આવો મનોરથ કરીએ, ગૌ ગોવર્ધન કંસારનો મનોરથ કરીએ અને જેનાથી ગૌમાતા પણ પ્રસન્ન થાય, ગોવર્ધન પૂજાનો પણ ભાવાર્થ આવી જાય, ગોવર્ધન પૂજાનો પણ મહાત્મ્ય આપની અનુભૂતિ કરી શકે અને સાથે સાથે શ્રી ગિરિરાજજી પ્રભુ પણ પ્રસન્ન થાય છે. અને આ પ્રકારે ક્રમ કરવાથી આપણને ગૌમાતાની કૃપા પણ પ્રાપ્ત થઈ શકે છે. અને કેમ કે આપણે ગોબરના પણ યદિ ગિરિરાજજી બનાવીએ, ગોબરના પણ યદિ ગોવર્ધન બનાવીએ તો આપણે તે પણ આપણે જલમાં પ્રવાહિત કરવાના છીએ, તો એ પણ આપણને કોઈ કામમાં આવવાનું નથી. તો તેનો આપણે વ્યય કરવો, તેનો આપણે ગોબરનો આપણે વ્યય કરવો, તેના કરતા આપણે યદિ કંસારનો ગોવર્ધન બનાવીએ છીએ અને ત્યારબાદ એ પ્રભુનો ભાવ કરી અને પ્રભુની કાનીથી અને જ્યારે પ્રભુના સાનિધ્યમાં આ બધો ક્રમ સિદ્ધ કરીએ છીએ ત્યારે સાક્ષાત ગૌમાતા રૂપી સાક્ષાત પ્રભુ એ ભોગને અરોગાવવા આવે છે. એ ભોગને અરોગવા સાક્ષાત પ્રભુ આવે છે. કેમ કે આપણો ભાવ આપણા પ્રભુ પ્રત્યે, આપણા ઈષ્ટ દેવી દેવતા પ્રત્યે અને આપણી ગૌમાતા પ્રત્યે એવો દ્રઢ છે, એટલા માટે પ્રભુને એ કંસાર અરોગા અરોગવા માટે આવવું જ પડે છે. અને ગૌમાતાને જ્યારે આપણે કંસાર અરોગાવીશું ત્યારે ગોવર્ધન ભગવાન સાથે સાથે, પ્રભુ સાથે સાથે, શ્રી ગિરિરાજજી પ્રભુ સાથે સાથે આ તેત્રીસ કોટી દેવતાઓ પણ એ કંસારને સુખેથી અને આનંદથી અરોગે છે. અને જ્યારે તેત્રીસ કોટી દેવતાઓને જ્યારે આપણે કંસાર અરોગાવીએ છીએ ત્યારે આપણને સહસ્ત્ર ગણા પુણ્યોની પ્રાપ્તિ થાય છે. એટલા માટે ગૌમાતા એ સદૈવથી આદરણીય અને પરમ પૂજનીય છે કે આજે આજે આપણે ગૌમાતાનો પૂજા કરીએ, ગૌમાતાની પૂજા કરીએ, ગૌમાતાનું પૂજન અર્ચન કરીએ છીએ, તે આપણે જેમ જેમ દિવસો પસાર થાય છે, જેમ જેમ વર્ષો પસાર થાય છે, જેમ જેમ આધુનિકતા વધી રહી છે, જેમ જેમ આજનો નવયુવા પોતાના ધર્મને વિસ્મરણ કરી રહ્યો છે, તેની સાથે સાથે ગૌમાતાના પૂજન અર્ચનના ભાવને પણ વિસ્મરણ કરી રહ્યો છે. એટલા માટે આ ભાવને પ્રત્યેક ભક્તના, પ્રત્યેક મનુષ્યના હૃદયમાં જીવિત કરવા માટે આજે આપણે ગૌમાતાની સેવાનો આ વિધાન બનાવીએ અને ગૌમાતાના પૂજન અર્ચન કરવાનો પણ વિધાન બનાવીએ. તો ગૌમાતાના પૂજન અર્ચન કરતા રહીએ. ગૌમાતાના પૂજન અર્ચન કરવાથી, ગૌમાતાની આરતી કરવાથી, ગૌમાતાને આપણે પરિક્રમા કરવાથી સાક્ષાત તેત્રીસ કોટી દેવતાઓની આરતી કરવાનો, તેત્રીસ કોટી દેવતાઓની પરિક્રમા કરવાની પુણ્યની પ્રાપ્તિ થાય છે. ગૌમાતા એ વિશ્વરૂપી છે. ગૌમાતાની સેવા કરવાથી સમસ્ત વિશ્વની સેવા થાય છે. સાક્ષાત પૃથ્વી માતા, સાક્ષાત તેત્રીસ કોટી દેવતાઓ ગૌમાતાની સેવા માત્રથી પ્રસન્ન થઈ જાય છે અને તેમને આનંદની અનુભૂતિ થાય છે. એટલા માટે આપણે પ્રાચીન પરંપરાઓને આજે પણ જાળવી રાખીએ, આપણા બાળકોને પણ આ સમજાવીએ. અને જો આ ગોવર્ધન પૂજાનો આપનો ભાવ હોય અને ગોવર્ધન પૂજા આપ કરી ન શકો પરંતુ કરવા ઈચ્છો છો, આ કંસારનો ક્રમ, કંસારનો ગૌ ગોવર્ધન કંસાર મનોરથ યદિ આપ ન કરી શકો પરંતુ આ મનોરથમાં સહભાગી થવા ઈચ્છો છો, તો અમે આ ગૌમાતાના અનેક ગૌભક્તો જે નિરંતર ગૌમાતાની સેવામાં તત્પર રહે છે, ગૌમાતાની સેવા માટે, ગૌમાતા માટે કોઈ પણ ધનરાશિ એકત્રિત કરવી હોય, ગૌમાતા માટે લાડવા બનાવવા હોય, ગૌમાતાની ગૌશાળાએ જઈને ગૌમાતાની ત્યાં પોતાના તન મન ધનથી સેવા કરવી હોય, તેના માટે અમારી સાથે અનેક ગૌભક્તો ઉપસ્થિત છે, સદૈવ ગૌ સેવા માટે તત્પર રહે છે. તો અમને આ ધનરાશિ પ્રદાન કરીને પોતાનો ભાવ જેટલો પણ હોય તેટલો, જેટલી પણ આપને આપના પ્રભુ, આપના ઈષ્ટદેવ આપને પ્રેરણા કરે તેટલી ધનરાશિ આપ પધરાવી અને આ ગૌ ગોવર્ધન મનોરથનો આપ સહભાગી બની શકો છો. તો આ ગૌ ગોવર્ધન કંસાર મનોરથ જે છે તેનો આપ સહભાગી બનીને આજે આ મનોરથનો લાભો લઈએ અને આ મનોરથ પોતાના ઘરે બેઠા બેઠા આ મનોરથને આપણે અનુભૂતિ કરી શકીએ છીએ. તો એટલા માટે પ્રભુને સદૈવ એવી પ્રાર્થના કરવી, શ્રી ગિરિરાજજી પ્રભુને એમની સાનિધ્યમાં આપણે સદૈવ આવા મનોરથો કરતા રહીએ અને સદૈવ એમને એવી પ્રાર્થના કરવી કે ગૌસેવા અમારાથી કરાવો. કેમ કે ગૌમાતાની સેવા જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આનંદ આવે છે, પરંતુ જ્યારે જ્યારે ગૌમાતાની સેવા સાક્ષાત પ્રભુ કરાવે છે ત્યારે ત્યારે આપણને પરમ આનંદની પ્રાપ્તિ થાય છે. તો સદૈવ તેમને તેવી પ્રાર્થના કરવી, પ્રભુની સેવા કરતા રહીએ, ગૌમાતાની સેવા કરતા રહીએ. ગૌમાતાની સેવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરીએ. આ ગોવર્ધન પૂજામાં આજે અલૌકિક ભાવ પ્રગટ થયો છે, અલૌકિક મનોરથ કરવાનો વિચાર છે, તો આપ સૌ ગૌ ભક્તો તેમાં સહભાગી બનીને તે અવસરનો, તે મનોરથનો લાવો લઈએ. તો ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. ગૌ સત્સંગ શ્રવણ કરતા રહો અને ગૌ સત્સંગ અન્ય ભક્તોને પણ શ્રવણ કરાવીને આપ અનેક સહસ્ત્ર ગણા પુણ્યોની પ્રાપ્તિ કરી શકો છો. ગૌમાતાની સેવા કરતા રહીએ અને ગૌમાતા આપણને આ જ પ્રકારે સેવા કરવાની પ્રેરણા પ્રદાન કરતા રહે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.